નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મોરેશિયસના વડાપ્રધાન નવીનચંદ્ર રામગુલામે મંગળવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન The Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean આપવાની જાહેરાત કરી. પીએમ મોદી આ સન્માન મેળવનારા પહેલા ભારતીય બન્યા છે. રામગુલામે પોર્ટ લુઈસમાં ભારતીય સમુદાયના એક કાર્યક્રમમાં આ જાહેરાત કરી હતી. મણિપુરના સેનાપતિ જિલ્લામાં ઇમ્ફાલ દિમાપુર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચાંગુબુંગ ગામ નજીક સાંજે ચાર વાગ્યે એક દુઃખદ અકસ્માત થયો, જેમાં બીએસએફ જવાનોને લઈ જતી ઓવરલોડેડ ગાડી ખીણમાં ખાબકી. આ ઘટનામાં ત્રણ સૈનિકોના મોત થયા, જ્યારે તેર અન્ય ગંભીર રીતે ઘાયલ થયા. જવાનો એક જ બટાલિયનના હતા અને નાગાલેન્ડના ઝાડીમામાં તૈનાત હતા, પરંતુ મણિપુરમાં પરિસ્થિતિ વણસી જતા તેમને અહીં મોકલવામાં આવ્યા હતા. તેઓ ક્યુઆરટી ફરજ પૂરી કરી કાંગપોકપીથી આઈઆઈઆઈટી માયાંગખાંગ ખાતેના બેઝ કેમ્પ પરત ફરી રહ્યા હતા. બિહારના ભોજપુર જિલ્લાના આરામાં સોમવારે દિવસે થયેલા સનસનીખેજ લૂંટના કેસનો પોલીસે ચોવીસ કલાકમાં ભેદ ઉકેલી નાખ્યો. નગર થાણા વિસ્તારના ગોપાલી ચોક પાસે આવેલા તનિષ્ક જ્વેલરી શોરૂમમાંથી છ સાત હથિયારબંધ ગુનેગારોએ દસ કરોડ નવ લાખ રૂપિયાના ઘરેણાની લૂંટ કરી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસે ગુનેગારોની ઘેરાબંધી શરૂ કરી હતી. ભાગવાનો પ્રયાસ કરી રહેલા છ ગુનેગારોમાંથી બેને પોલીસે અથડામણમાં ઘાયલ કરી ધરપકડ કરી. તેમની પાસેથી લૂંટેલા ઘરેણાનો મોટો હિસ્સો, શોરૂમના સુરક્ષા ગાર્ડ પાસેથી છીનવેલી બેનાડી બંદૂક અને છ ગોળીઓ મળી આવી છે. ભોજપુરના એસપી મિસ્ટર રાજે જણાવ્યું કે લૂંટેલા ઘરેણાનો પચાસ ટકા હિસ્સો પાછો મેળવાયો છે અને બાકીના ગુનેગારોને પકડવા માટે સતત દરોડા ચાલુ છે. આ લૂંટની ઘટનાથી આરામાં વેપારીઓ અને સામાન્ય લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો, પરંતુ પોલીસની ઝડપી કાર્યવાહીથી થોડી રાહત મળી છે. બિહાર વિધાનસભામાં પણ આ ઘટનાની ગુંજ સંભળાઈ. વિપક્ષના નેતા તેજસ્વી યાદવે લૂંટનો વિડીયો બતાવી મુખ્યમંત્રી નીતિશ કુમાર પર તંજ કસ્યો, જેના જવાબમાં નીતિશે કહ્યું કે ગુનેગારોને છોડવામાં નહીં આવે અને બાકીના લૂંટારાઓને ઝડપી પાડવા સખત પગલાં લેવાના આદેશ આપી દેવાયા છે.